હેલો મિત્રો, યુટ્યુબ ફેમિલીને બધાને મારા રામ રામ. આજે હું તમને ગેલેરીમાં આપણે બીમ આવે તો એ બીમનું લોખંડ કેવી રીતે મૂકવું ને હું તમને વિડીયો દ્વારા તમને સમજાવું, બરોબર? હા, આ કોલમ, આમાં કોલમ નથી આપણે ગેલેરીમાં. ગેલેરીમાં સરખી રીતે સમજી લીજો, ગેલેરીમાં કોલમ નથી, બરોબર? એક કોલમ નથી. આ રૂમના ભાગમાં કોલમ છે, બરોબર? 1, 2, 3, ઓલા કણે 4. તો એમાંથી આપણે લોખંડ કઈ રીતે ગોઠવવું ને એ આપણે એક જોવાનું છે, બરોબર? લોખંડ કઈ રીતે ગોઠવાય હું તમને કહું કે એ કઈ રીતે ગોઠવાય, બરોબર? ધ્યાન રાખજો, શીખવા જેવું છે. બધા કંટ્રાક્ટરીને, બધે કામ ઘરધણી કામ કરાતો હોય ઘરધણીને આપણો વિડીયો જોવાથી ફાયદો થાય છે કે આપણા ઘરે કારીગર કેવી રીતે કામ કરે છે ને એ જોવાનું. સાચું તો કર્યું છે ને એમ. આ કોલમમાંથી આપણે બ્રેકેટ નીકળ્યું એટલે પ્લેન બીમ આ કોલમમાંથી નીકળ્યો, બરોબર? તો લોખંડ તો હાલો બાંધી દીધું એટલે ખાલી બાંધવા પૂરતું બાંધો નહીં, પણ કેવી રીતે બાંધવું ને એ જોવાનું છે. તો આના હરિયા આપણે બ્રેકેટના હરિયા નીચે રાખવાના, જો આ નીચે બ્રેકેટના, અને આ ઉપરના હરિયા એ નીચે રાખવાના, અને આ હરિયા રહ્યા ને એ બ્રેકેટમાં જવા દેવાના, બ્રેકેટમાંથી કાઢવાના. જો અહીંયા, પછી જો અહીંયા આ બધો બ્રેકેટમાંથી બીમ આવેલો છે. જો આ બ્રેકેટમાંથી બીમ આવેલો, બરોબર? બ્રેકેટમાંથી બીમ આવ્યો ને એટલે આવી રીતે આમ બ્રેકેટના હરિયા નીચે રાખવાના અને ઓલા હરિયા ઉપર આવવા જાય હંમેશા. આ બીમ નીચે નહીં મૂકી દેવાનું, નીચે મૂકો તો તમારે કંઈ કામનું, એ બ્રેકેટ કંઈ કામનું નહીં. પછી બીજી વસ્તુ કે જો ઓલા બ્રેકેટમાંથી બીમમાંથી એક્સ્ટ્રા એક્સ્ટ્રા નાખવાના એટલે એની મજબૂતાઈ વધી જાય. આ બટકવા ન જાય, કોલમ ન હોય તો હાલે. જો બધા બ્રેકેટમાં એ જ સિસ્ટમ નથી. આ જોવાનું, જો અહીંયા આ છે આમ આવી રીતે આ કાયદેસર કહેવાય. આ બીમ ઉપર આવવો જોઈએ, આ બીમ નીચે રહેવો જોઈએ, એક્સ્ટ્રા નાખવાના. પછી બીજી વસ્તુ એ જો આ કોલમ હોય, આ કોલમે અહીંયા એલ નીચે પેટી બીમ બનાવવાનો, હંમેશા પેટી બીમ બનાવવાનો. તમે ખાલી આમ સીધા હરિયે રાખ દો આમ પ્લેન, તો આ તમારે એટલું કામ ન પકડ ન કરે, એટલે હંમેશા પેટી બીમ બનાવવાનો. જો આમ જો એ કોલમમાંથી એલ વારીને લેવાનું અને જેવી રીતે લોડ હોય એ પ્રમાણે નાખવાનું. ફરજિયાત એક્સ્ટ્રા તો નાખવાના જ, આ એક્સ્ટ્રા કહેવાય, ફરજિયાત એક્સ્ટ્રા નાખવાના. જો બરોબર આવા. અને ત્રીજી વસ્તુ, કવર નહીં ભૂલવાનું. આ નીચે સાઈડમાં આ કવર ફરજિયાત છે સેન્ટિંગમાં, બરોબર. જો આપણે 30 mm કવર મૂકેલ છે. વિડીયોને શેર કરજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણા વિડીયો જોવાથી ફાયદો થાય છે. આપો.